હાય ફ્રેન્ડ્સ, જય Shri Krishna, Radhe Radhe. Welcome to my YouTube channel. Friends, કેમ છો તમે બધા? મજામાં છો? ઘણા ટાઈમ પછી હું આ બ્લોગમાં આવી છું, કારણ કે મને ટાઈમ જ નહોતો મળતો અને ઘરના કામોમાં એટલી બીજી થઈ ગઈ કે મને બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો. આખો દિવસ મારા કામને અંદર જ જતો રહે છે. ઘર સંસાર લઈને બેસ્યા હોય આપણે, એટલે આખો દિવસ બાળકોને સંભાળવું, ઘર સંભાળવું, એમાં જમવાનું, લંચ બોક્સ, બધું એવરીથિંગ, એને બ્રેકફાસ્ટ, લંચ, ડિનર અને બાળકોને સંભાળવાના, બાળકોને તૈયાર કરીને સ્કૂલે મોકલવાને, અને આવી રોજિંદી મારે ચાલુ જ હોય છે ફ્રેન્ડ્સ. એટલે મને ટાઈમ જ નથી મળતો, ઘરના કામમાંથી ફુરસત જ નથી મળતી કે હું વીડિયો બનાવી શકું. તો આજે ઘણા ખાસા ટાઈમ પછી હું બ્લોગમાં આવી છું અને આ વીડિયો તમને હું શેર કરીશ મારો. આપણે હું આજે તમને એક રેસીપી માટે રેસીપી બતાવવાની છું, જે આપણા ગુજરાતમાં બહુ પ્રખ્યાત છે અને ફેમસ છે. અને હું કોની વાત કરું છું એ તો તમને ખબર પડી જ ગઈ હશે ફ્રેન્ડ્સ. તો હા, તમારા મોં પર આવી ગયું ને એનું નામ, એ છે મેથીના થેપલા. જઈએ છીએ ક્યાંય ફરવા જઈએ છીએ, બાળકો આપણા સાથે હોય છે, તો આપણે ફર્સ્ટમાં તો મેથીના થેપલા લીધા વગર જતા જ નથી ફ્રેન્ડ્સ. એ આપણું ફેવરિટ વસ્તુ છે. એ ભાખરવડી, હાંડવો, હાંડવી છે, પછી ખમણ છે, પાતરા છે. આ તો આપણું ગુજરાતીનું ફેવરેટ વાનગી છે ફ્રેન્ડ્સ, તમને તો ખબર છે ને. આપણે ગમે ત્યાં ફરીને આવીએ પણ આપણી વાનગી આપણી ગુજરાતની છે, એ આપણા મોંમાં જ્યાં સુધી ના જાય ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધી મજા જ નથી આવતી ફ્રેન્ડ્સ. ગમે ત્યાં આપણે ફરવા જશું પણ આપણી ગુજરાતી વાનગી આપણે યાદ કરીશું. ચલો, આપણે રાહ વધારે નથી જોવી અને આપણે મેથીના થેપલા બનાવવાની તૈયારી કરીએ. તો શરૂઆત કરીએ આપણે મેથીના થેપલા બનાવવાની. તો ફ્રેન્ડ્સ, અને હું તમને બતાવું છું મારા મેથીના થેપલા જે હું કેવી રીતે બનાવું છું. એક કસરૂટ લઈ લઈશું ફર્સ્ટમાં આપણે ફ્રેન્ડ્સ, અને એમાં આ બધી વસ્તુઓ છે જે આપણે મેથીમાં આપવાની છે. એક દહીં છે, વ્હાઈટ તલ છે અને આ મરચું છે જે મેં ખુદ બનાવ્યું છે, મારી રેસીપી છે. આ દળેલી ખાંડ છે, લીંબુ છે, આ મરચાં અને લસણની પેસ્ટ છે, આ બાજરીનો લોટ છે, ઘઉંનો લોટ છે અને આ બેસન છે, ચણાનો લોટ છે, મેથી છે જે સમારેલી છે. આ બધી જ વસ્તુ આપણે થેપલામાં નાખવાની છે. તો ફર્સ્ટમાં આપણે પહેલાં લઈ લઈશું ઘઉંનો લોટ, એક બાઉલ ઘઉંનો લોટ છે, એક એક બાઉલ બાજરીનો લોટ છે અને આ બેસન છે, ચણાનો લોટ છે. એ થોડોક જ લઈશું આપણે, અઢીસો ગ્રામ જેટલો, થોડોક જ, સો ગ્રામ બસો ગ્રામ જેટલો. પછી આ છે દળેલી ખાંડ છે, જે આપણે મિક્સરમાં પણ કરી શકીએ છીએ. દરી દરી દઈએ આપણે આમાં મિક્સરમાં દરી લઈશું તો જીરો સાઇઝની થઈ જશે. અને ખાંડ થોડી નાખવાની છે, એમાં તમને તીખું ભાવતું હોય તો એવોઇડ કરજો. અને આ છે મરચાં અને લસણની પેસ્ટ છે, જે મેં અધકચરા વાટી લીધા છે.
દહીં છે અઢીસો ગ્રામ, ખાટું દહીં છે ફ્રેન્ડ્સ. દહીંથી આનો ટેસ્ટ બહુ સારો લાગે છે થેપલાનો, તો આપણે એ પણ આપીશું અંદર. અને આ વ્હાઈટ તલ છે, આ મરચું છે જે મેં પોતે જ બનાવ્યું છે. આમાં લીલા ધનિયા ધનિયા છે, કોથમીર છે, મરચાં છે, ધાણા જીરું બધું જ મેં મિક્સ કરીને આ પેસ્ટ બનાવ્યો છે. કશ્મીરી લાલ મરચું પણ મિક્સ કરેલું છે, એનાથી ટેસ્ટ આવે છે. અને આ મેથી છે, મેથી આપણે સારા પાણીથી ધોઈ લેવાની છે અને થોડી સમારી લેવાની છે. જેટલી આપણે મેથી નાખીશું એટલો થેપલાનો ટેસ્ટ સારો આવશે. જો કે વધુ હોય તો બહુ સારું, થેપલાનો ટેસ્ટ સારો આવશે. અને આ જિંજીર છે, ગાર્લિક, એ થોડું જ મેં થોડું જ નાખ્યું છે ફ્રેન્ડ્સ, જેનો ટેસ્ટ આવવા માટે, થેપલામાં થોડો ટેસ્ટ સારો આવે એના માટે. તો ફ્રેન્ડ્સ, બધી વસ્તુ આપણે નાખ્યું છે. આ છે થોડું મીઠું નાખીશું આપણે ટેસ્ટ પ્રમાણે, સ્વાદ પ્રમાણે. આ થોડું ધાણા જીરું છે, જીરું પાવડર છે, કશ્મીરી લાલ મરચું છે. આપણે ટેસ્ટ પ્રમાણે બધું નાખવાનું છે. અને આ ધનિયા પાવડર છે, ધનિયાનો પાવડર છે, આ હળદર છે. આપણે ટેસ્ટ પ્રમાણે અને જરૂરિયાત પ્રમાણે જ બધું નાખવાનું છે આમાં. ચલો ફ્રેન્ડ્સ, આ બધી જ વસ્તુઓ હવે આપણે મિક્સ કરવાની છે. બરાબર બધી રીતે મિક્સ કરવાનું છે, જેથી એક એક રસ થઈ જાય. આમાં આ હિંગ નાખીશું આપણે, રામદેવ હિંગ છે, હિંગ થોડી જરીક નાખીશું આપણે ઉપરથી. બધું મિક્સ કરીશું પછી. આ જેટલી વસ્તુ આપણે માપસર નાખીશું એટલી મજા આવશે. આ અજમો છે, અજમાને થોડો ક્રશ કરી લઈશું આપણે હાથથી. અને આ નાખવાથી થોડો ટેસ્ટ સારો આવે છે, અને તમારે ના નાખવું હોય તો તમારી મરજી ફ્રેન્ડ્સ. લીંબુ લઈ લઈશું ફ્રેન્ડ્સ. લીંબુ નાખવાથી ટેસ્ટ બહુ સારો આવે છે, ખાટા મીઠા લાગે છે. થોડી ખટાશ હોય તો બહુ સારા લાગે છે. અને લીંબુના બીજ અંદર ના જાય એના માટે આપણે ગળણી લઈ લઈશું, જેથી કરીને બીજ અંદર ના પડે અને સરસ રીતે મિક્સ થઈ જાય. લીંબુનો રસ, બે લીંબુ લીધા છે મેં, એને મિક્સ કરી દઈશું આપણે આવી રીતે. આપણે દહીં પણ નાખી છે અને બે લીંબુ પણ નાખ્યા છે. અને મીઠું મરચું તો આપણે માપસર નાખીશું તો આનો ટેસ્ટ બહુ સારો આવશે ફ્રેન્ડ્સ, ખાવામાં મજા આવે છે. તો મેં બે લીંબુ નીચોડી દીધા છે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરવાનું છે.
રાધે રાધે.
ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધું લીંબુ નીચોડી દઈશું અને બીજ છે અંદર ના પડે એના માટે આપણે ગળણીથી કરીશું ફ્રેન્ડ્સ. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે બધી વસ્તુ મિક્સ કરીશું. આને આવી રીતે એક રસ કરવો પડશે. એક રસ કરવા માટે આપણે બધું મિક્સ કરવું પડશે. અને આમાં થોડું તેલ રેડીશું આપણે. તેલ બે ત્રણ પરી આપણે આપીશું. મોણ સારું આવે લોટનું, એના માટે આપણે થોડું તેલ આપીશું. ચાર પડી તેલ આપીશું આપણે આને. અને પછી હવે આપણે મિક્સ કરીશું. અને ફ્રેન્ડ્સ, પાણી એકદમ નાખવાનું નથી. ફ્રેન્ડ્સ, આપણો લોટ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે થેપલા બનાવવાની તૈયારી કરીશું. થેપલા બનાવવા માટે મેં બધું જ રેડી કરી દીધું છું. ગેસ ઓન કરીશું, તવી ઉપર મૂકી દઈશું અને હવે આપણે થેપલા બનાવવાની તૈયારી કરીશું. તો થેપલા થેપલા બનાવવા માટે રેડી થઈ ગયો છે આપણો લોટ. આવી રીતે લોટ બાંધવાનો છે ફ્રેન્ડ્સ, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, નોર્મલ. જેથી આપણે આપણે રોટલી બનાવીએ છીએ ને ફ્રેન્ડ્સ, એવી રીતે આપણે લોટ મોળ કરવાનો છે. રોટલી જે રીતે આપણે બાંધતા હોય છે, લોટ આપણે બનાવીએ છીએ ને ફ્રેન્ડ રોટલી બનાવવા માટે, એવી જ રીતે આ લોટ બાંધવાનો છે. બહુ કડક નથી રાખવાનો અને બહુ ઢીલો પણ નથી રાખવાનો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે આંટવડી અંદર લઈને લોટની આપણે થેપલા બનાવવાનું છે. આંટવડી અંદર લઈશું ને ફ્રેન્ડ્સ, તો અંદર રોટલી આપણે જે થેપલું છે એ પાટલીમાં ચોંટે નહીં, એના માટે આપણે થોડું આંટવડી લઈને જ વે કરીશું ફ્રેન્ડ્સ, થેપલું તૈયાર કરીશું. મને થોડી બોલવામાં પ્રોબ્લેમ થઈ રહી, એના માટે સોરી ફ્રેન્ડ્સ. આપણે તવી ગરમ થઈ ગઈ છે, એના માટે આપણે થોડું તેલ રેડીશું ઉપર. તેલ નાખીને પછી આપણે થોડું થેપલા ઉપર થોડું લોટ ચોપડી અને સાફ કરીને પછી આપણે તવી ઉપર મૂકીશું ને બરાબર શેકવા દઈશું. એક બાજુ શેકાઈ ગયું છે થેપલું, એટલે હું બીજી બાજુ તેલ નાખીને બરાબર થેપલાને શેકું છું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે બનશે આપણા થેપલા. અને ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી બને છે. જે રીતે મેં વસ્તુ બધી મિક્સ કરીને બનાવ્યું છે ને ફ્રેન્ડ્સ, એવી રીતે તમે બનાવશો ને થેપલા તો બહુ સરસ લાગે છે. મારા બાળકોને તો બહુ જ ભાવે છે થેપલા. અને આપણે ચામાં પણ ખાઈ શકીએ છીએ, અથાણામાં પણ ખાઈ શકીએ છીએ અને દહીંમાં પણ ખાઈ શકીએ છીએ. બહુ સરસ લાગે છે આ થેપલા. અને અઠવાડિયા સુધી ચાલે છે, પાંચ છ દિવસ સુધી. થેપલા જલ્દી બગડતા નથી, કારણ કે આપણે એમાં દહીં નાખીએ છીએ, લીંબુ નાખીએ છીએ અને બધી વસ્તુ મિક્સ કરીએ છીએ, એના લીધે બગડતા નથી. અને જેમ દિવસ જાય ને ફ્રેન્ડ્સ, બે ત્રણ દિવસ થાય ને, એમાંનો ટેસ્ટ પણ સારો થતો જાય છે. અને ચામાં પણ ખાવાની બહુ જ મજા આવે છે ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ દેખો, મેં થેપલા કેવા સરસ બને છે મારા, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જુઓ. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે થેપલા બનાવવાના છે. જુઓ, તો બધા જ થેપલા આવી રીતે બનાવશું. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે થેપલાનો, અને જેવા થેપલા દેખાય છે ને ફ્રેન્ડ્સ, એવા ખાવામાં પણ બહુ મજા આવે છે અને ટેસ્ટી બને છે. તો આવી જ રીતે આપણે બધા જ થેપલા વારાફરતી એક એક બનાવીશું અને તમને મજા આવી જશે ખાવાની ફ્રેન્ડ્સ. જો વાનગી તમને ગમી હોય ને તો તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં ફ્રેન્ડ્સ કમેન્ટ કરજો કે કેવા લાગ્યા આ થેપલા અને મારી રેસીપી તમને કેવી લાગી છે. ફ્રેન્ડ રિક્વેસ્ટ પ્લીઝ, તમને રિક્વેસ્ટ કરું છું, કમેન્ટમાં લખજો જરૂર. આવી રીતે સાઈડમાં બી ઉપર નીચે આપણે આવી રીતે તેલ આપણે નાખવું પડશે ફ્રેન્ડ્સ, જેથી કરીને થેપલા સરસ શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણા થેપલા તમે જોઈ શકો છો કેવા બને છે, કલર પણ સારો આવ્યો છે અને થેપલા પણ સારા બની રહ્યા છે. જેવા દેખાય છે એવા પણ ટેસ્ટી ખાવામાં મજા આવે છે ફ્રેન્ડ્સ. તો તમે પણ ટ્રાય કરજો. અને આપણા રેડી થઈ ગયા છે થેપલા. તો વન બાય વન આવી રીતે બનાવતા રહીશું, મજા આવવાની છે ફ્રેન્ડ્સ ખાવામાં. તો તમે પણ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂર લખજો કે મારા થેપલાની રેસીપી તમને કેવી લાગી. Please friends request. અને મારો વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. અને પ્લીઝ ફ્રેન્ડ્સ, હું તમને વિનંતી કરું છું કે તમે મને સપોર્ટ કરો. અને મારા થેપલા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેવા બન્યા છે, બહુ મજા આવવાની છે ફ્રેન્ડ્સ ખાવામાં. તો આવી રીતે બધા જ થેપલા મેં બનાવી કાઢ્યા છે વન બાય વન. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેવા લાગ્યા છે મારા થેપલા. તમે એકવાર ટ્રાય કરજો બનાવવાની અને બનાવીને પછી મને કમેન્ટ પણ કરજો કે તમને થેપલા કેવા લાગ્યા છે. તો ગાઈસ બાય, thank you.